આઈસ્ક્રીમ પ્રેમીઓ આઈસ્ક્રીમ ખાતા પહેલા ચેતી જજો, કારણ કે હવે આઈસ્ક્રીમમાંથી પણ જીવાત નીકળવા લાગી છે. જૂનાગઢમાં આઈસ્ક્રીમમાંથી જીવાત નીકળતા ગ્રાહકે પોલીસ અને મહાનગરપાલિકામાં કરી ફરિયાદ. જૂનાગઢના સંજરા ચોકડી પાસે આવેલા મોવિયા આઈસ્ક્રીમ પાર્લરમાંથી એક ગ્રાહકે કેન્ડી ખરીદી હતી અને તે કેન્ડી ખોલતાની સાથે તેમાં ઈયળ નીકળી હતી. ઈયળ જીવાત નીકળતા ગ્રાહક ચોંકી ઉઠ્યો અને તેણે દુકાનધારકને રજૂઆત કરી હતી, પરંતુ દુકાનધારકે આ ગ્રાહક સાથે ગેરવર્તન કર્યાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. અવારનવાર ખાણીપીણીની વસ્તુઓમાંથી જીવાત નીકળી રહી છે, પરંતુ ફૂડ વિભાગ નિંદ્રામાં હોવાનું સામે આવી રહ્યું છે. ગ્રાહકે પોલીસ અને મહાનગરપાલિકામાં ફરિયાદ કરી છે. જોવું એ રહ્યું કે ફૂડ વિભાગ ક્યારે જાગે છે.
મારું નામ રામભાઈ જીનાભાઈ બામણિયા છે. હું એડવોકેટ તરીકે વેરાવળ મુકામે પ્રેક્ટિસ કરું છું. ગઈકાલે રાત્રિના લગભગ 1:30 વાગ્યાની આજુબાજુ નવરાત્રિનો સમય હોય અને નવરાત્રિના સમયના કારણે હું રાત્રે 1:30 વાગે નવરાત્રિ જોવા જુનાગઢ મુકામે ગયેલો અને ત્યાં ઝાંઝરડા રોડ ઉપર ડીમાર્ટની સામે, એક્ઝેક્ટ ડીમાર્ટની સામે મોવિયાનો સ્ટોર આવેલો છે. તો રિટર્ન આવતા મેં રાત્રે 1:30 વાગે ત્યાં મોવિયા કંપનીમાં મોવિયાના સ્ટોર ઉપર જઈ અને કેન્ડીનો ઓર્ડર કરેલો. ત્યાં મેં જાંબુન ફ્લેવરની કેન્ડીનો ઓર્ડર કરેલો. જે જાંબુન ફ્લેવરની કેન્ડી હતી એનું કવર ખોલતા જ મારું ધ્યાન બીજે હોય, મેં એક બાઇટ કરી લીધી અને ત્યારબાદ મારું ધ્યાન પડે તો એ જાંબુન કેન્ડીની ઉપર ઈયળ નીકળેલી હતી. જે અંગે ઈયળ જોઈ અને મેં એમના સ્ટોર કીપરને જાણ કરી કે ભાઈ, આપની પાસેથી જે મેં કેન્ડી પરચેસ કરેલી છે તેમાંથી ઈયળ નીકળેલી છે. તો એમણે પણ સ્વીકાર્યું કે હા, અને તેના મોલની અંદર પણ કેમેરા હતા, તેમાં પણ એ વસ્તુ સ્પષ્ટ થઈ શકે. હવે કેન્ડી એવી વસ્તુ છે કે તેને લાંબો સમય સુધી રાખી ન શકાય, કેમ કે ઓગળી જાય. એટલા માટે મેં મારા મોબાઈલની અંદર ફોટોસ ક્લિક કરેલા અને એનો વિડીયો ઉતારેલો. ત્યારબાદ મેં પોલીસને 100 નંબર ઉપર જાણ કરેલી, પોલીસ આવેલી, પોલીસે પણ પૂછપરછ કરેલી સ્ટોર કીપરની અને પોલીસનો વધારે કંઈ રોલ ના હોય એટલે પોલીસે જણાવેલું મને કે તમે સવારે નગરપાલિકામાં અથવા તો તમે ફૂડ એન્ડ ડ્રગ્સમાં આની ફરિયાદ કરી શકો. અને પોલીસે મને સહકાર આપેલો છે કે સવારે પણ અમારી જરૂર પડશે તો અમે રાત્રે આવેલા છે તે અંગેની અમે માહિતી આપશું. ત્યારબાદ આજે મેં નગરપાલિકામાં કમિશનરને અને ફૂડ એન્ડ ડ્રગ્સમાં એપ્લિકેશન કરેલી છે. જો આવી ખાદ્ય સામગ્રીની અંદર આવી જીવાતો નીકળશે, ઈયળો નીકળશે, તો એનો મતલબ એવો કે લોકોના સ્વાસ્થ્ય સાથે આ કંપનીઓની પ્રોડક્ટ ચેડા કરે છે. તો મને ન્યાયતંત્ર ઉપર પૂરો ભરોસો છે અને મારી એપ્લિકેશનને ધ્યાને લઈ અને આ જે પણ કોઈ પ્રોડક્ટ બનાવે છે, જે કોઈ પ્રોડક્ટમાં આવી બેદરકારી રાખે છે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને યોગ્ય દંડાત્મક પગલાં લઈ અને મને તથા જે જનતાઓ આવી ખાદ્ય સામગ્રીનો યુઝ કરે છે, ખાય છે, તેમની સાથે આવું કંઈ ખરાબ ના થાય, એમના સ્વાસ્થ્ય સાથે કોઈ ખરાબ ચેડા ના કરી શકે, એના માટે આ મેં ફરિયાદ કરેલી છે અને મને ન્યાય મળે એવી હું આશા રાખું છું.
આ તમે કંપનીમાં જાણ કરી હતી આ બારામાં?
જી, મેં આ બાબતે કંપનીમાં જાણ કરેલી છે. કંપનીને રાત્રે મેં મેસેજ કરેલો છે કંપનીના કેરમાં અને તેમના તરફથી મને સવારે મેસેજ આપેલો છે કે ઓકે, you are right, યાની કે કંપની પણ સ્વીકારે છે, કંપનીનું કસ્ટમર કેર પણ સ્વીકારે છે કે અમારી જ કેન્ડીમાંથી આ નીકળેલું છે. અને એવું એને જણાવેલું કે ખાદ્ય સામગ્રીની અંદર આવી વસ્તુઓ નીકળી શકે. તો મેં એને પ્રશ્ન કરેલો કે ભાઈ, આવું તમને કોઈ ગવર્મેન્ટે લાયસન્સ આપેલું છે કે ભાઈ નેચરલ પ્રોડક્ટ હોય તો એમાંથી ઈયળ નીકળે? તો તેમને કીધેલું કે નહીં. એટલે એ લોકો પણ એમની ભૂલ સ્વીકારે છે, એ પણ સ્વીકારે છે.